Soch News, एक नई सोच के साथ।
Mansa તાલુકાના ચરાડા ગામે આંટા વિસ્તારમાં શિવ શક્તિ મંડળ દ્વારા પારંપરિક નવરાત્રિનું દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરાયું. રથ ઉપર બનાવેલ મા જગદંબાની સવારીનું મંદિર લોકોનું મન મોહી જાય છે, ત્યારે હજારોની સંખ્યામાં ગામના લોકો અહીં લોક ગાયકો દ્વારા પારંપરિક રીતે ગરબા ગાઈ નવરાત્રિ ઉજવે છે. માણસા તાલુકાના ચરાડા ગામે નવરાત્રિના પ્રથમ દિવસથી જ મા જગદંબાની આસ્થાનું કેન્દ્ર બને સમગ્ર ગામ એક થઈ નવરાત્રિના 9 દિવસ રોજ અલગ અલગ ગાયક કલાકારો સાથે ગામના રહીશોને નવરાત્રિનો અનેરો ઉત્સાહ પ્રગટ કરે છે. ત્યારે આ ચરાડા ગામે નવરાત્રિ કમિટીના પ્રમુખ સુરેશભાઈ બાબુભાઈ પટેલ તેમજ મંત્રી ચિરાગભાઈ નટવરભાઈ પટેલ સાથે તમામ કમિટી સભ્યો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરી ગામના લોકોને મા જગદંબાના સાક્ષાત દર્શન કરાવે છે. અહીં ચરાડા ગામના તમામ વિસ્તારના લોકો નવરાત્રિના ગરબા જોવા માટે ઉમટી પડે છે. ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આ નવરાત્રિમાં રોજ અલગ અલગ વાનગીઓનો માતાજીને પ્રસાદ અર્પણ કરે છે. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, માંડલ.
જય શ્રી આદ્યશક્તિ અંબેમા. માણસા તાલુકાના ચરાડા ગામે છેલ્લા કેટલાય વર્ષોથી આસો માસના પ્રથમ 9 દિવસ આદ્યશક્તિમાં અંબેના 9 નોરતા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. આ વર્ષે તારીખ 3/10/24ના રોજ નવરાત્રિના પ્રથમ દિવસે બપોરે 12:39 કલાકે શિવશક્તિના મંડળના સભ્યો તથા ગામજનોની ઉપસ્થિતિમાં ચાચર ચોકમાં સ્થાપિત માંડવીમાં માતાજીના નિજ ગૃહમાં શાસ્ત્રોક્ત વિધિથી માતાજીને સ્થાપિત કરવામાં આવ્યા. ચરાડા ગામમાં નવરાત્રિના 9 દિવસો પૈકી આઠમો દિવસ માતાજીને આઠમનો દિવસ ખૂબ મહત્વનો છે. આ દિવસે 1000 દીવાની આરતી, મહાકાળી માતાનો ગરબો તથા વિવિધ વેશભૂષા દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગામના તથા આજુબાજુના લોકો આ પવિત્ર પ્રસંગનો લાભ લે છે. આ દિવસે બ્રહ્માણી માતાના મંદિરમાં ઘીના હોમાત્મક યજ્ઞ કરવામાં આવે છે. આસ્થાના આ યજ્ઞકુંડમાં ગામના લોકો દ્વારા પોતાની માનતાની સફળતાના ફળ સ્વરૂપે ઘીની આહુતિ આપી ધન્યતા અનુભવે છે.